સરથણા વિસ્તારમાં શુભમ કોમ્પ્લેક્ષ માં વધુ એક સ્પાન યાર્ડ માં ચાલતા ફૂટણખાના પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી પોલીસે પાંચ મહિલા અને બે ગ્રાહકને ને હતા સરથણા પોલીસને બાતમી મળી હતી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ કોમ્પ્લેક્ષમાં ફરી સ્પાનીયાર્ડમાં કુટણખાનું શરૂ થઈ ગયું છે કોઈ પણ નામ ઠામ વિના જ સ્પાનીયાર્ડમાં ચલાવવામાં આવી રહ્યું હતું દેવ અને લકી નામના બે ઈસમ દ્વારા કુટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતું ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવી અહીં દેહ વેપાર કરવામાં આવી રહ્યો હતો સરથાણા પીઆઈ એમ બી ઝાલા સહિતના પોલીસ જવાનોએ સાવલિયા સર્કલ પાસે શુભમ કોમ્પ્લેક્ષમાં સ્પાડમાં કૂટણખાના પર દરોડા પાડ્યા હતા પોલીસ અચાનક દોડા પાડતા સ્પામાં હાજર લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી સ્પાના પાછળના ભાગે બારીમાંથી બે સંચાલક તેમજ એક યુવતી કુદીને ફરાર થવા જતા ત્યારે યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવતા જમીન પણ નીચે પડતા યુવતીના પગ તૂટી ગયા હતા જ્યારે બે સંચાલક ભાગી જવામાં સફળ થયા હતા એક યુવતી પહેલા માળેથી નીચે પટકાઈ હોવાની જાણ થતાં તાત્કાલિક યુવતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી મહિલા સહિત પાંચ મહિલાઓને દે વેપારના ધંધામાંથી મુક્ત કરવામાં આવી હતી આ સાથે જ બે ગ્રાહકોને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા આ બનાવ સંદર્ભે સરથાણા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે જ્યારે કુટણખાના સંચાલક દેવ અને લખીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે